નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં ચૂંટણીની જાહેરાત બાદ રાજકીય માહોલ ગરમ થઈ ગયો છે. ગુજરાતની ચૂંટણીમાં હજુ ભારતીય જનતા પાર્ટીએ પોતાની યાદી જાહેર કરી નથી, પરંતુ આ વચ્ચે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી તથા ભાજપના દિગ્ગજ નેતા નીતિન પટેલ પર ચૂંટણી લડવાના નથી. નીતિન પટેલે એક પત્ર લખીને સીઆર પાટીલને કહ્યું છે કે તે આગામી વિધાનસભા ચૂંટણીમાં ઉમેદવારી કરવાના નથી. ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા અને રાજકોટથી ધારાસભ્ય તથા રાજકોટના પૂર્વ મુખ્યમંત્રી આગામી ચૂંટણી લડવા તૈયાર નથી. તેમણે પોતાના નિર્ણયની જાણ પાર્ટીને કરી દીધી છે, એટલે કે હવે વિજય રૂપાણી પાર્ટીનું કામ કરશે. વિજય રૂપાણી ઘણા વર્ષોથી સંગઠનનું કામ કરતા આવ્યા છે. તેઓ 5 વર્ષ માટે રાજ્યના મુખ્યમંત્રી પણ રહી ચૂક્યા છે. નીતિન પટેલ 1990થી ધારાસભ્ય હતા. તેઓ રાજ્યના નાયબ મુખ્યમંત્રી પણ રહી ચૂક્યા છે. નરેન્દ્ર મોદી, આનંદીબેન પટેલ તથા વિજય રૂપાણી સરકારમાં નીતિન પટેલ અનેક વિભાગો સંભાળી ચૂક્યા છે. ત્યારે આ વખતની ચૂંટણીમાં તે નહીં દેખાય તેવું જાણવા મળી રહ્યું છે. ત્યારે મિત્રો, આને લઈને તમારે શું કહેવું છે તે પણ તમે કોમેન્ટમાં જણાવો અને બસ અમારા વિડીયો માટે આટલું જ.